નકટી વાવની મેલડી કેમ થઈ એનો પ્રસંગ કરી કે કચ્છની ધરતી છે ને કચ્છની ધરતીની માલિપા હાથ દકાળી મયલ કાળ પડે બાપો. પુરુષ છોડે પોતાની પ્રેમદા કાં તો જનની છોડે બાળ, પછી પીવા મળે નહીં પાણી, ખાવા મળે નહીં ખોરી ઝાડ. આવો તેરિયો દુષ્કાળ પડ્યો છે ભાઈ. અને એવો તેરિયો દુષ્કાળ કે હલો જેનું નામ, આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ, પોતાની આગળ ગાવું ભેહું હતી લઈ, બે પાંચ ભાઈઓ હતા એને લઈ અને કાળ વિતાવવા માટે ફરતા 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 વૈયા આવે છે ભાઈ. પણ કુડો કંડિયો એ મારા કેહલાના કાંધ માથે રહી ગયો. આમાં કુડો ને કંડિયો કાંધ માથે રહી ગયો છે ભાઈ. ફરતા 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 ઝાલાવાડ ધોળીપોળ કહેવાય વઢવાણ, અને વઢવાણના સીમાડાના માથે માધવસિંહ ઝાલાની બંધાવેલી વાવ. એ વાવની માલપા જ્યાં જોવે તે પાણીનો પિયાવો ભાળ્યો, માલ ઢોરનો નિભાવ થાય એવું ભાળ્યું. પાંચ પંદર દી વાવીને ઓઠું દઈ અને આંખે આંધળો પગે પાંગળો નિરાધાર કેહલો જેનું નામ, પોતાની પંચોતેર વર્ષની તો ઉંમર છે ભાઈઓ. પાપડીયું પરદળી માથે ભીડી વરણા વાળ આવી ગયા છે, ડોળ્યું વળી ગઈ. આમ તો જો આવો માણસ મારી મેલડીનું ભજન કરે હો બાપ, મારી દુખિયા જનની દેવી કહેવાય. મારો ગરીબ નો એ મારી વિહામો, મારી મેલડી જેવો ધણી મટી સમય. આમાં ભલો મારી ભગવતી ભલો સતવસંતોઈમાં ગરીબનો ભાગ્યો કહેવાય. મામા મારી હવે આથી પ્રમાણ તો શું હોય? વાહ તાળીથી જાઓ મારો બાપ કે કદાચ માંડવો કરે ને હવા વેતની નાંગણી બની અને જો મેલડી આવે નહીં તો તો માંડવો ન કહેવાય બાપ. હે આખે આંધળો ભગે પાંગળો નિરાધાર માણસ વાવીને ઓઠું ધની બેઠા છે અને એમાં પોતાના ભાઈઓ જાયો એ કહેવા મળી ગયા કે ભાઈઓ, આને આંખ નથી, આને પગ નથી, આપણને ક્યાં લઈ જાય ને કાળ વિતાવે છે. હવે આપણે એક પછી એક હાલો હાલી નીકળી અને આનું હવે જે ભગવાન ને ભગવતી ધારે એ થાય. આંખે આંધળો પગે પાંગળો માણસ કે હેલો, પંચોતેર વર્ષની ઉંમર છે, ડોળ્યું વળી ગઈ છે, એને મૂકી અને એક પછી એક દણાણ દણાણ ભાગવા મળ્યા ભાઈ. પણ મારી કુડા કંડિયાની કાળી નાંગણી મેલડી, એ મારી મધારી રાતનો વિહામો કહેવા, મધરી રાતનો વિહામો કહેવાય. એ કેહલાના ત્રણ પાંખડા વાળો ત્રિશુળ એ કુડા કંડિયાની માલપા રહી ગયું છે મેલડીનું. પોતાના ભાઈઓ જાયો મૂકી અને જ્યારે એક પછી એક એક પછી એક જ્યારે વિદાય લઈ લીધી, વયા ગયા. પછી એક દી વયો ગયો, બે દી વયા ગયા, ત્રણ દી, ચાર, પાંચ, છ અને સાત દિવસના વાણા વાઈ ગયા. કારણ કે પોતાની પંચોતેર વર્ષની ઉંમર છે, પાપણીયું પરદળી માથે ભીંડી વરના ચાંદીના પતરા જેવા વાળ છે, પોતાને પગ નથી, પગે પાંગળો છે, પોતાને આંખ નથી, આંખે આંધળો, આવો નિરાધાર માણસ મારી મેલડીના વિશ્વાસ બેઠો છે બાપ. પણ સાત દિવસનો જેમ કહેવાય હુરી નારાયણે કોર કાઢી, ત્યાં તો વઢવાણની માલપાથી દલવાડીની દીકરી પોતાના બાપુને વાડીએ ભાત દેવા માટે જાય છે. પગમાં ડમરું ઝાંઝર પહેર્યા છે અને માર્ગો માર્ગી ઝાંઝરનો અવાજ રૂમઝુમ ઠુમાક રૂમઝુમ ઠુમાક રૂમઝુમ ઠુમાક એ ડોહાના કાને સંભળાણો ભાઈ. નજીક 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 ઝાંઝરનો અવાજ જેમ સંભળાતો આવે એટલે ડોહાએ અવાજ કર્યો કે બેટા, બેન. દીકરી ભાઈ માર્ગની માલિપા થંભી ગઈ છે. મને કોક હાથ કરે છે, હે મને કોક હાથ કરે છે, હાથ કરે છે એટલું કરતા એમ કહેવાય ડોહાએ હાથ કર્યો છે. નજર કરવા મળી દીકરી બાઈ, સોળ સત્તર અઢાર વર્ષની ઉંમર છે. નજર કરતા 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 માધવસિંહ ઝાલાની બંધાવેલી વાય ધોળી પોળની માલિપા વઢવાણના સીમાડાના માથે એની સામે જ્યાં નજર કરીને ભાઈ, ત્યાં તો આંખે આંધળો પગે પાંગળો નિરાધાર માણસ બેઠો, પોતાની પંચોતેર વર્ષની ઉંમર છે. હો હા મારી મેલડી, હા આવડિયા દલવાડીની દીકરી નજીક નજીક આવે. ડોહાની નજીક નજીક આવીને એટલું કીધું કે ડોહા, તમે મને હાથ કર્યો? હા બેટા, મેં હાથ કર્યો, પણ હું કામ કે હાથ હાથ દિવસથી મારા ભાઈઓ જાયો હતા એ મને એકલો મૂકીને વયા ગયા છે. હાથ હાથ દિવસથી અન્ન અને દાંતને વેર થઈ ગયું, કારણ કે મારે પોતાને પગ નથી, મારે આંખ નથી, હું ક્યાં જાઉં? હાથ હાથ દિવસથી ખાધું નથી. બેટા હાથ એટલા માટે કર્યો કે તારી આગળ કંઈક ખાવાનું હોય તો મને ખાવાનું દે, મને ભૂખ લાગી છે બેન. હેક મને ભૂખ લાગી છે બેટા. અને આ ઘટના જો મેલડી નો બનાવે ને તો દુનિયાની માલપા મેલડી નો કહેવાય. હુકા લાકડા કોઈ દે કોઈને હગા નો થાય હો ભાઈ. હા, એને તો નમન કરાય. અને નમન કરે ને કદાચ જો ગમે ને અવળા નાખો અને જો હવળા નો કરી દે ને તો તો મારી મેલડી નો કહેવાય હો બાપ. જેને મેલડી નો મળે એ એની જિંદગી અધૂરી કહેવાય. દુનિયાની માલિપા જેને મેલડી નો મળે એની જિંદગી ખરેખર અધૂરી ગણાય છે. દીકરીબાઈ અવાજ કર્યો કે ડોહા, આજ તો હું મારા બાપુનું વાડીએ ભાત લઈને જાઉં છું, પણ એમાંથી અડધું ભાત તમને ખવારી દઉં અને હવે રોજ હંમેશના માટે હું તમને ભાત ખવારી દઈશ, આ મારો વચન છે. દીકરીબાઈ દિવસ ઉગે અને ડોહાને સીમાડે ભાત પોગાડે, દિવસ ઉગે ડોહાને સીમાડે ભાત પોગાડે. આમ કરતા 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 શોક મહિના વયા ગયા. દીકરીબાઈની ઉંમર હતી હતાર અઢાર વર્ષની. ઘડિયા લગન લખાણા છે ભાઈઓ, હાથ વર્ધીના લગન લખાણા. લગન ભર્યા બહાર જવાય નહીં, ડોહાને ભાત કોણ ખવારવા જાય? લગન ભર્યા બહાર જવાય નહીં, ડોહાને સીમાડે ભાત કોણ ભોગાડે? વાહ મારી મેલડી વાહ. પણ એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, વાહ વાહ, બોલો મારી ભગવતી મેલડી. પાંચ છ અને સાત દી ગયા, જાડી જાન પણ આવા લીલા માંડવા હેઠ સોરીને મંગળ ચાર, પહેલું મંગળ, બીજું મંગળ, ત્રીજું મંગળ, ચોથું મંગળ વર્તે. અને પોતાના બાપુએ આવીને એટલું કીધું કે બેટા માગ, મારી આગળ બીજું તો કાંઈ છે નહીં. ગરીબ રાખ માણસ છો, પણ કન્યાદાનમાં ગમે એની દીકરી હોય ને તો એને દેવું પડે ભાઈ. હો, આની પાસે હવે લગ્ન ગાળોનો માહોલ થાય, ખબર છે ને હવે પછી. પણ તેથી દલવાડીની દીકરી એટલું કીધું કે બાપુ મને એક હારે ભાતનો ડબ્બો આપો, મારે શેલુકી વાટનું ડોહાને ભાત ખવારવું છે. નાનો એવો ભાતનો ડબ્બો આપી ખોળાની માલપા દીકરી લઈ ગાંડાની માલપા બેસી જાય. પીળું પસપસતું પાનેતર ઓઢ્યું છે, હાથે મીંઢોળ બાંધ્યો છે અને પીઠી સોળી છે. અને દીકરી બાઈ એમ કેવા આય ડોકમાં વરમાળ રહી ગઈ છે. સોરીને મંગળ ચાર ફેરા ફરી અને જાનને જ્યારે વિદાય આપે, દીકરીને વિદાય આપે ભાઈ, સીમાડાના માથે આવે આવે ગાડું ઊભું રખાવી ડોકમાંથી વરમાળ કાઢી અને ડોહા આગળ જઈ અને એટલું કીધું કે આલ્યો ડોહા, આલ્યો આ શેલુકી વાટનું ભાત ખાઈ લો. કે કેમ? કે મારા લગ્ન લખાણા હતા અને અત્યારે મારા લગ્ન પ્રસંગ થઈને હું મારા ઘરે જ આવું છું. આ શેલુકી વાટનું તમને ભાત ખવારવા માટે આવી છું. આંખે આંધળો, પગે પાંગળો માણસ, નિરાધાર માણસ, પોતાની પંચોતેર વર્ષની ઉંમરને એને તેથી એટલું કીધું કે અરે મારી દીકરી, તે મને સો સો મહિના રોટલો ખવાર્યો હોય અને અત્યારે તું તારા ઘરે જાતી હો ને તો તો મારે તને કાંઈક દેવું પડે મારી દીકરી. પણ હું શું આપું બેન, મારી આગળ કાંઈ નથી, નિરાધાર માણસ છું. અને ગરીબાઈ ગરીબાઈ છે બાપ, દુનિયાની મારી પાસે જેને ગરીબાઈ વેઠી હોય એને ખબર હોય, ગરીબાઈના વાદળા જેની માથે વરહે એને ખબર હોય, અને વીસીના ડગ જેને કરડે એને ખબર હોય બાપ, કેવા હબાકા નીકળે એ તો કરડે એને ખબર હોય. એ ગરીબ માણસે એટલું કીધું કે હાલે બાપ, બીજું તો મારી આગળ કાંઈ છે નહીં, પણ એટલામાં મારો નાનો એવો કંડિયો પડ્યો છે ને એમાં મારી મેલડીનું ત્રણ પાંખડા વાળું ત્રિશૂળ છે ને, એ તને હું કરિયાવરની માલપા આપી દઉં, મારી મેલડી કાપડામાં આપી દઉં છું બેટા. તને જ્યારે દુઃખ પડે, વિપદ પડે, વહમી વેળા આવે, તેથી મારી મેલડીને ઝાઝુ ન કહેતી, અડધા વેણનો ટકોર કરજે. હું કહેજે કે ક્યાં ગઈ ઓલી નબળાની મેલડી, મેલડી.
એને અવાજ કરજે, જો આવીને ઊભી ન રહી જાય ને તો તો મારી ગરીબ રાંક માણાની મેલડી નો કહેવાય બેટા. ખોળાની માલિપા ત્રણ પાંખડા વાળું ત્રિશૂળ લઈ અને દીકરી બાઈ ધીમે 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 ગાડાની માલિપા બેસી જાય, પોતાના હાહરિયા પક્ષમાં લઈ જાય. સાદા વેત મારી મેલડીનું સ્થાપન કરે. પણ કોઈ પણ દુખ્યું આવે, બે જાય ત્યાં ચાર આવે ને ચાર જાય ત્યાં સો મીડ્યા આવવા. આવડી આ દીકરી માથે હાથ મૂકે, ખમા મારી નિર્ધનિયાની મેલડીની સાચી ખમા હોય. માણસ રોતા રોતા આવે, એ દાંત કાઢતા વ્યા જાય. બે જાય ત્યાં ચાર આવે ને ચાર જાય ત્યાં સો મીડ્યા આવવા. પોતાના હાહરિયા પક્ષે વિરોધ કર્યો, ભાઈઓ આ બાઈ લાવે તીકડે ઘરમાં હક નથી, ખાતા હક નથી, હુતા હક નથી, બે હતા હક નથી. બે જાય ત્યાં ચાર આવે ને ચાર જાય ત્યાં સો આવે. ભલા કે તો હવે હાલો આને પાછી મૂકી આવી. માથે પોટકું લેવારી અને આ દીકરીને વઢવાણની માલપા જ્યાં પાછી મૂકવા આવે, પાછળ પોતાના હાહરિયા પક્ષ છે, આગળ દીકરી બાઈ ધીમે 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 હાલી જાય. પણ વઢવાણના સીમાડાના માથે જે આવે ઈ વાય માધવસિંહ ઝાલાની બંધાવેલી વાય આગળ આવે ત્યાં દીકરીના ઝાંઝર ઠુમાક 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 ડોહાના કાને હંભળાના.